અરવલ્લીના લીંબ ગામની સીમમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. લીંબ ગામની સીમમાં ભારતીય બનાવટની ત્રેવીસ પેટી વિદેશી દારૂની બોટલ મળી કુલ નંગ એક હજાર એકસો ચાર, જેની કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર ચારસો ચાલીસ તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ છવ્વીસ હજાર ચારસો ચાલીસનો પ્રોહિબિશન મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. લોકસભા ચૂંટણી અન્વયે આચાર સંહિતા અમલમાં હોય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું પ્રોહિબિશન તથા જુગારની તેમજ નશીલા માદક દ્રવ્યોની હેરાફેરીની પ્રવૃત્તિ આચરતા ઈસમ ઉપર અસરકારક રેડ કરવા અને પરિણામલક્ષી કામગીરી કરવા માર્ગદર્શન સૂચના આપેલ હતી. જે આધારે શ્રી ડીબીવાળા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી અરવલ્લી મોડાસા નાઓની નેતૃત્વમાં Shri VD Vaghela police sub inspector L C B તથા એલસીબી શાખાના પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી આવી પ્રોહિબિશન હેરાફેરી વેચાણ કરતા ઈસમોની જરૂરી હકીકત મેળવી અસરકારક નાકાબંધી તથા પ્રોહિબિશન વોચ કરવા સૂચના આપેલ. જેનવીએ એલસીબી સ્ટાફના અધિકારી કર્મચારીઓ આંબલિયારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી વાહન તથા ખાનગી વાહન સાથે પ્રોહિબિશન અંગે પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ફરતા ફરતા મોજે લીંબે ગામ પાટી આવતા ખાનગીરાએ બાતમી હકીકત મળેલ કે મોજે લીંબ ગામની સીમમાં આવેલ ઓરડીમાં એક ઇસમ નામે રણછોડસિંહ ઉમેશસિંહ ચૌહાણ રહે અણખોલ, તાલુકા તલોદ, જિલ્લા સાબરકાંઠાવાળાએ ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના વિદેશી દારૂનો જથ્થો ઉતારી સંતાડેલ છે. સદર મુદ્દામાલને સગે વગે કરવાની તૈયારીમાં છે તેવી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ એક ઇસમ હાજર હોય ઈસમનું નામ પૂછતા પોતે પોતાનું નામ રણછોડસિંહ ઉમેશસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે અણખોલ, તાલુકા તલોદ, જિલ્લા સાબરકાંઠાનો હોવાનું જણાવેલ. જેથી ઈસમને સાથે રાખી ઓરડીમાં તપાસ કરતા ઓરડીની અંદર જોતા ખાખી કલરના પુઠ્ઠાના બોક્સ પડેલ, જે ખોખા ઉપર જોતા અંગ્રેજીમાં ઓફિસર ચોઇસ ક્લાસિક વિસ્કી લાલ અક્ષરે લખેલો હોય, જે ખોખા વિદેશી દારૂના ભરેલ હોવાનું જણાયેલ. જે વિદેશી દારૂ ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ખેતરની ઓરડીમાં સંતાડી રાખેલ હોય, જે ગણી જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂની આખી પેટી કુલ ત્રેવીસ બોટલ કુલ એક હજાર એકસો ચાર, કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર ચારસો ચાલીસનો પ્રોહિબિશન મુદ્દામાલ તથા મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ છવ્વીસ હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી સદર બાબતે આંબલિયારા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી રણછોડસિંહ ઉમેશસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે અણખોલ, તાલુકા તલોદ, જિલ્લા સાબરકાંઠા, મોબાઈલ નંબર નવ્વાણું તેર સત્યાવીસ તોતેર નેવું વાળો એક મહેશભાઈ નામનો ઈસમ તથા મહેશભાઈ ગઢવી નામના પોલીસવાળા અરવિંદસિંહ બળવંતસિંહ ચૌહાણ, રહે અણખોલ, તાલુકા તલોદ, જિલ્લા સાબરકાંઠા. જગદીશ રાવળ, જેના બાપના નામની ખબર નથી, રહે લીમ, તાલુકા બાયડ, જિલ્લા અરવલ્લી. આઈસર ગાડીનો ચાલક નામઠામ જણાવેલ નથી. આ તમામ આરોપીઓ પર કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.